મહુવા તાલુકાના ગળથર ગામે સરકારી પડતર જમીન અને ગૌચરની જમીન પર અમુક ચોક્કસ લોકોએ અને માથાભારે શખ્સોએ દબાણ કરેલ હોય, ત્યારે આ બાબતે લઈ ગળથર ગ્રામજનો દ્વારા મહુવા તાલુકા વિકાસ અધિકારીને આ બાબતે અરજ અને અરજી કરવામાં આવી છે. ત્યારે તાલુકા વિકાસ અધિકારી દ્વારા કહેવામાં આવ્યું છે કે આ બાબતે લઈ યોગ્ય કાર્યવાહી કરવામાં મહુવા તાલુકાના ગળથર ગામે ગૌચરની જમીન અને સરકારી પડતર જમીનમાં દબાણ હટાવવાને લઈ આજે ગળથરના ગ્રામ્યજનોએ તાલુકા વિકાસ અધિકારીને અરજ સાથે લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. આ બાબતે વિગત જોઈએ તો મહુવા તાલુકાના ગળથર ગામે ગૌચરની જમીન અને સરકારી પડતર જમીન પર છેલ્લા એક દશકથી પણ વધારે સમયથી અમુક ચોક્કસ લોકો યા રાજકીય વગ ધરાવતા લોકો એવા માથા ભારે શખ્સોએ આ ગૌચરની જમીન અને સરકારી પડતર જમીનો પર દબાણ કરેલ છે. વળી આવી જમીનો પર પાકા બાંધકામ પણ કરી નાખેલા છે. ત્યારે ગળથર ગામના આગેવાનો, ગળથર ગામના યુવાનોએ બે હજાર અઢારના વર્ષથી લઈ અત્યાર સુધીમાં અનેકો વખત વિવિધ સરકારી કચેરી, લાગતા વળગતા તંત્રને આ બાબતે રજૂઆત પણ કરેલી છે, પણ આજ દિન સુધી આ ગૌચરની જમીન અને સરકારી જમીન પરથી દબાણ હટાવવામાં આવ્યા જ નથી. વળી આજે ગળથરના ગ્રામ્યજનો તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆતો કરવા આવ્યા હતા, ત્યારે પણ અધિકારીઓ એકબીજા પર ખો આપી કહી રહ્યા હતા કે ફલાણા સાહેબની અરજી આપો, પેલી ઓફિસમાં અરજી આપો. આવું નાટક એક કલાક ચાલ્યું હતું, પણ ગળથર ગામના ગ્રામ્યજનો ટસના મસ ન થયા અને કહ્યું કે આજે લેખિત અરજી મુખ્ય અધિકારીને આપીને જ રહીશું. બાદ તમામ ગ્રામ્યજનો તાલુકા વિકાસ અધિકારીની કચેરી સામે જ બેસી ગયા હતા. ત્યારે તાલુકા વિકાસ અધિકારીએ થોડા ગંભીર બની લેખિત અરજી સ્વીકારી હતી. જો કે તાલુકા વિકાસ અધિકારીએ બાદમાં જણાવ્યું હતું કે યોગ્ય કાર્યવાહી થશે અને હું જે તે સરકારી કર્મચારીને આ બાબતે યોગ્ય કરે તેવું કહી પણ દઈશ.
અમે મહુવા તાલુકાના ગળથર ગામના યુવાનો બધા સરકારી જમીન તથા ગૌચરની અરજી દેવા આજે કોર્ટમાં આવ્યા છીએ.
આ ગૌચરનો પ્રશ્ન અમારો બે હજાર અઢારથી સોલ્વ નથી થતો, તો અમે બધા યુવાનો અત્યારે તલાટી મંત્રીના ઓફિસની આગળ ઊભા છીએ.
તાલુકા વિકાસ
અને તમારો
હા
અધિકારી
બીજો પ્રશ્ન શું શું છે આમાં? કેટલી જમીન છે ટોટલ?
હા તો ટોટલ અમારા ગામમાં ગળથર ગામમાં પાંચસો પચીસ વીઘા ગૌચર છે, તો એ તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવા એવી સાહેબને વિનંતી છે.
પાંચસો પચીસ, એકસો પચીસ વીઘા, એકસો પચીસ વીઘા ગામ
અને તમે આ અરજી છે જે સરપંચને, તલાટી મંત્રીને, તાલુકા વિકાસ અધિકારીને બધાને મોકલી છે કે
બધાને.
હા, બધાને મોકલી છે.
અહીંયા અહીંયા નામ લખેલું છે, નામ લખાયું.
તો આ અરજી અમે નકલ રવાના કરેલી છે શ્રી મહુવા તાલુકા મામલતદાર કચેરીએ, પછી કલેક્ટર સાહેબ મહુવા, ડીડીઓ સાહેબ ભાવનગર, કલેક્ટર સાહેબ ભાવનગર, સચિવ રેવન્યુ અમદાવાદ, સ્વાગત ઓનલાઈન ગાંધીનગર અને માજી ધારણ કનુભાઈ કરસળિયા, એટલા લોકોને અરજી અમે રવાના કરી છે. તો પણ અમારા
અહીંયા અહીંયા બાકી ન રાખે ને એમ.
આજે તમે અરજી દેવા આવ્યા, તાલુકા વિકાસ અધિકારીએ તમને શું કીધું છે?
તાલુકા વિકાસ અધિકારીએ એવું કીધું કે એના માટે જલ્દી એક્શન લેવામાં આવશે, બરોબર, અને ફાઇલ જે છે એ તાત્કાલિક રવાના કરશું.
એટલે તમને આ જવાબ જે આપ્યો છે તાલુકા વિકાસ અધિકારીએ, એનાથી સંતોષ છે કે?
હા,
અને કેટલા વર્ષોથી આ તમારી લડત ચાલુ છે?
લગભગ બે હજાર અઢારથી, આમ તો સાત આઠ વર્ષથી લડત ચાલુ છે, પણ એના માટે કોઈ એક્શન લેવામાં આવી નથી હજી.